કરી નાખજો. હવે આપણે પસાર થયા તો થઈ જશે, પણ લાખ કરવાના છે. અઘરા પડે. વાકું વાકું કેટલી વાર કાઢવું એમ થાય.
આમાં શું બાકી વળતી છે? તો સ્વેત્ર નીકળે. આપણે મતલબમાં દરરોજના માટે આપણે ટીટમ પકડવાનું હોય, કાજલથી આવે નો ખબર નહીં, મારે પકડવાનું. જુઓ ગાઈસ, માછલી આવી. જુઓ જુઓ જુઓ, વાહ માછલી, વાહ માછલી, વાહ માછલી, વાહ. તો અહીંયા તો ઢગલો કર્યો પાલવાનો. હાલો ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? મજામાં રહેવાના. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આ જાળ દઈને વિડીયો શરૂ કર્યો. ડાયરેક્ટ મચ્છી મસ્ત આવીને તે બતાવીને છે. થોડા થોડા આવે હા સડી જાવ ઘરાક વાલા પણ છે. મેં કીધું ઊભા રહો, આકડી આવું તો તમને છે ને હું બતાવી દઉં. મોટા ઠામડા ન ઠલવાય, તમે આમ નામ થાકી જાઓ.
મોટો ઠામડામાં મોટું ઠામડું.
તો હાલો ગાઈસ, હવે કંઈક બતાવીએ તમને. અને આપણે છે ને અત્યારે સુધી નહીં બતાવવાનું, પછી પાછું સવારે કાલ મસબા આવશે, પછી પાછું ઝાડ ખાલી થાય, બધું બતાવવાનું છે. પણ આમાં અલગ અલગ વસ્તુ હોય કે એટલે બતાવવાનું. જો અહીંયા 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 કઈ ઘટે આવ્યો ને?
ઓહો, હા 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 હા, અરે વાહ, ટીટમ આવ્યો હો બાકી આજ. હા, ખાણંગ જો એ તો મારે ખાણ છે.
જુઓ આ હળંગ તો જુઓ. હા, એ અટતે નો આને કાંટા હોય.
તમને ખા દેને એમને
કાંટા છે કે સાહેબ? પછી
હા, અને
પૂછડી
આઈ કાંટા વગાડી નો દે.
પૂછડું કઈ દે તો એમ તમે પાણો માં દીધું ને મરી ગઈ તરકાબડી.
ઓલી છે ને આ તો હમ તો આને ખાવી એવું હે.
તો મારે ખાવાની છે તો. હા જુઓ ગાઈસ, ઝીંગા કેટલી આવે? એક બે ત્રણ ચાર પાંચ છ, ત્રણ ત્રણ છ સાત ઝીંગા આવી ગયેલા છે.
એ ટીટમ કેવું મસ્ત આવી ગયું કાં
કઈ નહીં, હાલો તમારે કોઈ હેડમાં લે આ બાપરે બાપ.
દીદી કાંટો વગાડી દે છે.
હાલો તો આવી રીતનું હતું ને મેં કીધું તમને બતાવી દઉં. પછી આગળ છે ને બીજું શાક તો હવે અત્યારે નહીં મળે, સવારે તમને જોવા મળશે. આ તો અત્યારમાં હતું મેં કીધું બતાવી દઉં. તો કાંઈ નહીં, તમને હું આશા રાખું છું કે આ અમારા ઝીંગા ગમાય છે. જો કેવલ ને મમ્મી શાક જોખવા જાય છે, એટલે કે વેસ લાખવાનું છે ને એટલે કા તો અમે જલ્દી જઈ અને કેટલી દાડી પડી આજ મેં તમને કહેવાનું છે મારે લે.
હા.
તો ફેમિલી હવાર પડી ગયું છે ને ટાઈટ મારા ભાઈ દુનિયાની છે, દુનિયાની એટલે બહુ ને બહુ ઠંડી બહુ છે. મસબા જવો બે આવી જશે, સૂર્ય ભગવાન ઉગી જશે. પછી કસરો અહીંયા હે ગયો એના ધવાડા કાઢે, જવો ગોટા ગોટા ધવાડા ધવાડા. પછી અહીંયા છે અમારા મસબા, તમે જોઈ શકતા છો હાલમાં તો છે. તો બે મસબા આવેલા છે ને બે મસબા નથી આવેલા. આ મસબેલી શાક લેવા જ ગયેલા છે જો. અને અમારા ટોમન કાંઈક કહે છે, પણ હું કહે છે કઈ મને ખબર પડતી નથી. ડબલું ઢોળી લખશે આગળ પર નો ઢોળ્યું કાંઈ નહીં. હાલો તો જય સૂર્ય ભગવાન, દર્શન કરી લેજો બધાય. વાહ. તો ફેમિલી કંઈક શાક મસ્ત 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 લઈને આવે ને તો હું તમને દેખાડું. અહીંલી શું મેં બંધન કાઢી લીધેલું છે ભાઈ. મોજા જો પાછા, આમ જુઓ આમ જુઓ, અહીંયા જો મારું જાળ હોય, અહીંયા કેટલા મોજા થઈ ગયા. ઓ બાપા રે, દુનિયાના મોજા થઈ ગયા.
આ બધું તણી તા હે તો તણી. હા હાજી.
તો કાંઈ નહીં, હાલો ફેમિલી તમને અપડેટ આપી પછી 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 અપડેટ આપી એમ. કાંઈ નહીં, અહીંયા મારું બંધન છે પણ નાખવાનું છે. તો ફેમિલી છે ને હવે હું પાછો જાઉં, મચ્છી લેવાની જરૂર હતી, મસ્ત બે નથી ગયો, ટાઈટ છે ને એના કારણે. પણ ઘરે મચ્છી હું આવી જોઈ પાલવા ઘણા બધા આવેલા છે એમ કહેતા, જોઈ છે, હાલો બતાવીએ. તો જો પાલવા આવ્યા છે ગાઈસ, આમાં છે શેળવા, એક બે સુરમઈ, સુરમઈ કહેવાય એટલે કે સાપરી કહેતા છો તમે બધા, અમે સુરમઈ કહીએ. પછી શેળવા છે એક બે, એક લાલ લાલ કૂચ છે, ગુમલા છે ત્રણ. તો અહીંયા તો ઢગલો કર્યો પાલવાનો છે ને.
પાપલેટ.
આ પાપલેટ છે, સરસ પાપલેટ પણ પહેલા આવતી એમ નહીં આવતી, ઓછી આવે. તો ફેમિલીના મારા પપ્પા બેઠા, પાપલેટ દેખાડતા પણ મારા પપ્પા બેઠા તો ગાઈસ બીક લાગે, તો પછી મારે શું કરવું? હું તો સાનો મનો પાછો જાઉં ઘરે. અમારે મહારાણી તમને બતાવું, જવો નહીં, જવો જો. અમે છે ને ભાઈ, અમે ભેં લેવા, તમારે બધાને સપોર્ટથી ભેં લેવા લે તો કાલે.
હા હો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને બેને નિર્વા જાવ
આ ઈ બ્લોક નથી
તો
એને રોંગ નંબર રોંગ નંબર લગ ગયા યાર. આ તો મચ્છી વાળો બ્લોક છે લી, તો લે તો
એવું છે. આ મગના ફોફા ન ખાધા કે
એ કે નથી ખાવા, કેમ તે ન ખાય.
આમ હોસ તો આમ
કાંઈ નહીં, હાલો જોઈ મચ્છી પછી તમને બતાવીએ. કઈ સમી છે ને કન્ટિન્યુ જાય છે દરિયામાં ઝાડ જોવા. શાક તો ઘણું બધું આવ્યું ભાઈ, આવે દરિયાનો ધંધો કરતા હોય તો. બાકી સેજલ જો મગર લઈને જાય છે એક ના નીકળી એક, બાપરે બાપ.
એ મઘેર આવી મઘેર
હા એ લે, આ તો મારો શર્ટ કેમ પહેર્યો?
તમારે પહેરવો નથી તો પછી અમે પહેરી
એ છે ને મસબાની ખાંજોણી ગળી ગઈ, એમાં સમજાઈ ગયું તને?
ખાજવણી. આ સાહેબ ને પાસે એક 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 લાલ હોય ને તો એનો પહેરે કરડે.
કડે તને કડવા મળ્યું? કડો કડ કડે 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 છું
હા હા, આખે કરડે એમ લાગે.
છું. નવે નવા શર્ટની પથારી ફરી ગઈ.
અમારે ગમે એમ હાલે.
નવા નવા શર્ટને હે ને મસબાનું ફાઈબર આવે ને એની લાળું ગળી જાય કે સોયત્રા નીકળી જાય, એટલે પહેરવા નહીં ભાઈ, નકર તો શું કરવું કાંઈ નહીં. એને બ્લાઉઝ નીચે હોય, કટકો નીચે હોય, તે છે ને શરીરમાં ઓછો ઓડે અને પાછી હવાની હવાદળી નહીં થાય, ગમે હાલે એમ નો હાલે. આગળ બ્લાઉઝ ને કટકો ને બધું કાઢ, તને ખબર પડે કેટલું લાળું ખૂટે.
લાળ ખુદે એમ તો કઉ છું.
હાથ હાથમાં
નહીં તો કેમ લે ગમે હાલે એમને.
એમ નહીં નહીં પણ એમ નહીં, પણ અમારે તો એમ કે ખડ ને બંને વાળો ને તો અમારે લાલુ વાળા કપડા હોય બધા, એટલે અમારે હાલે એમ.
અમારે અહીંયા કઈ હોય હેઠે ડાયરેક્ટ ઓપન પહેરવાનો હોય શર્ટ, બરોબર મિત્રો? પણ આ લાડુ અલગ, હા બાપા, આ લાડુ અલગ અલગ.
સારું જો સારું દરિયામાં રાવ તો આવી તો તમે બધા બના રહેજો.
હા એમ તો અમે ત્યાં જાય આપણે.
વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઓલા ચેનલમાં પહેલી વખત આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે પચાસ કે તો થઈ જશે, પણ લાખ કરવાના છે.
લોભ લોભ ઈ લોભ, બાકી બીજું કાંઈ નહીં.
આગળ આગળ હાલ જ જવાનું, એટલે પેલા પચાસ કિલો કહેવાનું, પછી લાખ નું કહેવાનું.
પેલા અમારે છે ને હજાર મતલબ ચેનલ બનાવી જો કે તમારા બધાને સાથ અને સપોર્ટથી પહેલેથી કીધું અત્યારે લગન હાલી જુઓ ભાઈ, ખરેખર હાલી જુઓ. અમે છે ને મતલબ આમ પંદર દી નહોતા છે ને, મારા છે ને સોસે જમણમાં તો મોનિટા થઈ ગઈ, પણ પંદર દી નહોતા છે ને તો હજાર થઈ ગયા. અને સેન્ટર ઓલો ચેનલ બનાવી વિડીયો મેં કોણ શરૂ કર્યું ડાયરેક્ટ આમ મતલબમાં બે ત્રણ પાંચસો સાત આઠ દસ બાર પંદર પચાસ પચાસ સો બસો ત્રણસો ચારસો હજાર પંદરસો બે હજાર ત્રણ હજાર પાંચ હજાર દસ હજાર હા હોય બાપા એમ સબસ્ક્રાઈબ લીધા. પેલા નકર પેલા એમ થાય હજાર થાય તો સારું, પાંચ હજાર થાય તો સારું, દસ હજાર થાય તો સારું, પચાસ હજાર થાય તો સારું. હવે કે પસાઈ થઈ જાય તો લાખ થાય તો સારું. ભાઈ ઈ ભાઈ, બાકી તો કાંઈ નહીં. હવે જાય દરિયા મેં એમ છે ને દરિયામાં પૂગી ગયા અને આ સાઈડ કાપી હું છે કે પાહિતા સડાવાળો આપણે વળ સડાવવાનો પાહિતા એટલે તા તો એ જાય ઝપટ બોલે. મેં કીધું જાય જો જાય તો છે ને જલ્દી જાળ જોઈ અને હું શાક આવે ને એ તમને બતાવીએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. મેં પહેલાં એ સાઈડ કાપી લીધી, હવે હું કાપી દઉં કન્ટિન્યુ. દાંત કાટક દીધ ગાલી.
પાણી કેટલું ટાઢું છે ખાડામાં.
પાણી પાણી બહુ ઠંડુ છે તો જઈ ઝાડ જોવા. તો મારા વાલા બ બાટી ને ધબધબાટી હવે ઝાડ જોઈ લઈ. અહીંયા છે એક ઝાડ, એક ઝાડ અહીંયા છે, બે ઝાડ ઓલા પણ છે, એક ઝાડ ઓલા મોજા. આમ જો મોજા, ઓય બાપા કેવા લોટ છે, લોટ છે, લોટ છે, લોટ છે, સોયત્રા કરી લેખા કાંઈ નહીં. તો જલ્દી ઝાડ જોઈ તો મજા આવશે. ગાઈસ તમે જો ઝાડે પૂગી જશે એ જો બસ કેટલું આવ્યું
કેટલા આવ્યો
સુરતી કઈ લે આવી. ચાલો કાઢી હાલો જલ્દી કરો, પાણી વધવા મળેલું છે.
એવું છે.
હા તો ફટાફટ કાઢી લઈએ હાલો અમે આને. પાણી વધવા મળ્યું હાસુ જો. અને ફેમિલી મોજા તમને બતાવું તો ઓ આ બાપા કેવા મોજા ગાય સમજો લોટ.
આ પાછું કઈક વાવાઝોડું છે કે એના મજા ખ્યાલ છે કે
હા એટલે મેં આ ગાય નથી આપેલો વાવાઝોડું તો તું નામ જ નહીં લેતી. ઓકે
આગાહી ને આપે, પણ જેવું તેવું કોઈક વાતો કરે છે.
વાણા વાતો કરે હું હાસુ ન માનું, હું આગાહી આપું તો જ બધે હાસુ માને, ન માને નહીં કાંઈ નહીં. તમે તમારા સોયત્રા કાઢ લાખો, હાલો કામ કરો. તો ફેમિલી ઝાડ જોવાનું શરૂ છે અથાવત કન્ટિન્યુ. પણ એમની આ ભમરાવાળી ભમરાવાળી છે, ભમરાવાળી કહેવાય કે ભમરાવાળી? હજી આ કરામ બરોબર શું આવ્યું ના જો ગુમલી આવી એ આગળ પડી ગયા તો એ ગઈ, પણ એ તો જોતા નહીં નહોતી. પણ કાંઈ નહીં, આ ઝાડ જોવાઈ ગયું છે. હવે બીજે જાય અમે બે ઝાડ જોઈએ, એક કસલી આવી, બીજું કાંઈ આવ્યું નથી. બોલો
અત્યારનું ન હોય એવું હોય.
જોઈએ હાલો. મેં કાજલ ઠેઠ ત્યાં ઠેઠ જાળ જોવા જઈ છે, તમને બતાવો. આમ જોવો, એ અહીંયા ઠેઠ જાળ જોવે ને હું છે ને મારા વાલા ઠેઠ અહીંયા જોવું, એટલે કે હું અહીંયા આવડો આ જાળ જોતો હો. જો આ આ તરણું દેખાય તમને ત્યાં નહીં બતાય. અને આ બાજુ હું જોતો હો, અહીં જરૂર તરણું જરૂર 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 બે ત્રણ ત્રણ થર્મોકોલ દેખાય ને ઈ ના હું જોતો હો. અને કાજલ ઠેઠ અહીંયા જલી છે જોવા, જો જોઈને એટલે એ કોરે કોરી અને હું એ કોરે કોરો હરામ બરોબર કાંઈ શાક આવ્યું નથી. ગાઈસ કાજલ એટલે આવશે ને હું પાછો એનાથી દૂર વયો ગયો. હું છે ને અહીંયા જાળ જોવા પોગી ગયો, તો અહીંયા મારી પાસે હું જાળ જોવા આવ્યો ના એક ટીટમ આવ્યો, એ ફાઇનલ છે. જો આવ્યો તો પછી ગાઈસ આપણે મતલબમાં દરરોજના માટે આપણે ટીટમ પકડવાનું હોય, કાજલથી આવે ન ખબર નહીં, મારે પકડવાનો. તો ચાલો ફટાફટ કાઢ લઈ. તો ગાઈસ અમે બે જણા ભેગા થઈને ઈવા જોઈ કાજલ શું કે એમ એને જાળ જોઈએ, મેં જાળ જોઈએ, મારે એક ટીટમ આવ્યું એને નથી આવ્યું. અને આ ટીટમ છે જાળે આવી ગયું, બોલો આમાં એટલું મેં ફાડીને કાઢી લીધું ભાઈ, સોયત્રા કાઢ લેખા તળે રાટી બોલાવી દીધું, જાઉં છું જલ્દી કાજલ વગી. કાજલથી છે ને શાક બિન ભાગી ગયું, મારથી નતું બીતું, મારે એક ટીટમ આવી ગયું. હાલે શાક તારથી શાક બિન ભાગી ગયું એટલે તારે કઈ નહીં બાકી. હું એક ટીટમ લેવો કે હે
હા, હજી તો આપણે જાળ જવાનું બાકી છે.
જો કેમ ખો લઈને રંબાડીને વાકમાં નીકળી જાય. બોલો હજી જાળ જોવાના છે. તો ફેમિલી આપણે છે ને બીજી જગ્યાએ પૂકી જાય, એટલે કે અહીંયા તો કોરા જાળ છે, અહીંયા મસ્તીનો ટીટમ આવ્યો છે, તો જલ્દી જલ્દી ફટાફટ કાઢી લઈ. બહુ મોટો નથી, મારે આવ્યો નહીં કહેતા સહેજ નાનો છે કાંઈ.
હા,
તો કાંઈ નહીં, હાલો બે ટીટમ થઈ ગયા, કાઢવાનું શરૂ છે. મસ્ત કામ આવી રીતનું કરવું પડે દરિયામાં.
આમ જો આમ
તો આ દોરા કાઢવા બહુ અઘરા પડે, એટલે પછી અમે તો તોડી લઈએ કાંઈ.
અઘરા પડે, વાકું વાકું કેટલી વાર કાઢવું એમ થાય.
આમાં શું વાકી વળતી છે, તો સ્વેટર નીકળી જાય વાંકા. કઈ નહીં હાલો તો ફટાફટ કાઢી અને નીકળી ગયો ગઈશ. ફેમિલી એક ઝીંગો કાઢ્યો, પછી એની જાળમાં બીજો ઝીંગો આવ્યો. બોલો પણ હવે છેડો આવી ગયો, હવે અહીંયા નહીં આવે બીજું જાળ.
તેને એક હરખા આવ્યા કા ટીટા.
હમ હવે એક બીજું જાળ જોવાનું બાકી છે કે ના જોવાનું છે કંઈક આવે તો. પણ અહીંયા અમારે આજમાં ત્રણ ટીટમ હવાર હવારમાં આવી ગયા. હાજે તમે જોયું બધું અલગ.
હા, એ તું તો પહો
આ ઓલા ઓલા ભાઈની ઘોડે ખીજા કે એ ચૂપ કીટ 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 કરતો નહીં કે એમ કે કેતા ને કેતા ને કા.
અડવા નહીં દેતો એમ તો આવ્યો શું કરવા? એક તો કાઈટ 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 કરે ને પાછો ઠેકડા મારે એમ.
હમ તો આવી રીતનું ભાઈ ગઈ ગાઈસ કાઢે છે. આ ટીટમ છે ને બહુ યાર મતલબ મસ્ત ટીટમ અમારા માટે મસ્ત. બાકી તમને કઈ કેમ લાગતા કઈ ખબર નહીં કા, દરરોજ એમ નહીં કહેતા ટીટમ જ બતાવે એમ, બાકી દરરોજ ટીટમ તમે મારો તો એનું આવો પછી કીધી ભાગમાં એને જ મળે કા.
હા હા, ટીટમ હાટું થઈને ગમે.
ચાલો તો આમાં ત્રણ ઝીંગા થઈ જાય આગળ નાખો ઠેલી. ગાઈસ અમારું ઝાડ એક ફાટી ગયું છે, તૂટી ગયું છે, તે આને સડતા જાય. આમ જો હેઠલેર અહીંયા રહી ગઈ, એકર મતલબ અહીંયા રહી ગઈ, હેઠલેર અહીંયા
ના બા કાપી નાખો તો
અને ઉપલેર આમ વહી ગઈ. તે હવે છોડી લઈએ. હાલો ગાઈસ, એ માછલી આવી ઓલા પણ આમ જો ભાઈ માછલી આવી રી એવું શું કહે થોડુંક જીવે.
એ જીવતી છે. હા,
જુઓ ગાઈસ માછલી આવી, જુઓ જુઓ જુઓ, વાહ માછલી વાહ માછલી વાહ માછલી વાહ માછલી વાહ.
સો એમ માનતા ને દરિયામાં યાર મોજાય છે, એના લીધે ઝાડે આપણા બગડે. હાવ જો છોડી લે છે, હાવ લીરા થઈ ગયેલા ઝાડ છે, તમે જોઈ શકતા હશો. બાકી તો ઠીસ હાલો તો છોડતા જાય અને જે શાક આવી બતાવતા પણ જાય. ફેમિલી ત્યાં ઝીંગાયો એક માછલી છે તરણીમાં, બાકી તો હવે અત્યારે કાંઈ એવું નથી. જાય ડાયરેક્ટ ઘરે, પછી તમને હવે ક્યાંક અપડેટ આપશું. ઝાડ અમે છોડી લીધું અને દરિયાની અંદર મોજા તમને બતાવી દો, તમને મજાક લાગતું છે. આમ જુઓ આ કેવા મોજા વાવાઝોડામાં હતા ને એવી રીતના મોજા થઈ ગયા દરિયામાં. ભયંકર તોફાન છે. હવે એના લીધે થયું તોફાનની ખબર નથી. કાંઈક દરિયામાં કરેક્ટ આજથી બતાવી દીધો છે, એટલે કે પાવર દરિયાએ કર્યો છે. પાવર કરે આવા મોજા થાય એટલે કાંઈકનું કાંઈક દરિયાની અંદર કાંઈક લો પ્રેશર અથવા મતલબમાં પવન અથવા વરસાદ અથવા કાંઈકનું કાંઈક થાય એમ, તો જ દરિયા મોજા થાય, નકર આવી સિઝનમાં થાય નહીં. પણ અમે જઈએ ઘરે. એટલે તમે બધાએ મચ્છી જોઈ લીધી, બધું મેં બધું બતાવી દીધું. હવે સાંજ પડી ગઈ છે. સવારની મચ્છી જોઈ, કાલ રાતની મચ્છી જોઈ, આજ રાતની મેં કીધું બતાવી દેવાની છે. તો એકાદી નાનકડી ક્લિપ જોઈ લો, હું મચ્છી આવી તમને બતાવું. એટલે હું છે ને ઝાડે પૂકી ગયો, પણ ઝાડ પહેલાં જોઈ લઉં હું હું શાક છે, કેમ કેમ છે એ બધી અપડેટ આપું. પણ પહેલાં તો આમ અંધારા જેવું છે કે એટલે હું પહેલાં જોવામાં ધ્યાન રાખું, નકર હું બતાવી ગયું ને એવો ઘરે કેમ જાય. તો ફટાફટ પહેલાં કામ કરીએ. ફેમિલી આપણે છે ને ગાઈસ કન્ટિન્યુ શું કહેવાય ખબર, ઝાડ જોઈએ કેટલા જોઈએ ખબર છે, ચાર ને પાંચ ઝાડ જોઈ લીધા કે એવું નથી. દરિયાની અંદર મોજા તમે જોઈ શકતા છો, પણ અત્યારે અહીંયા મસ્ત છે. બાકી તો અત્યારે આમાં મોજા થઈ ગયેલા દુનિયા નામ જુઓ, આ મોજાના કારણે શાક કાંઈ નથી આવતું, આપણું કાંઈ હાલે નહીં. હજી બીજા ઝાડ જોવાના બાકી છે, કંઈક જોઈ આવે તો બતાવી, નકર જાય ડાયરેક્ટ ઘર બાજુ. ફેમિલી એક છે ને મોટું ઢગો આવી ગયો, એટલે કે મેઢું. આમ જુઓ કેવડું મોટું છે ગાઈસ, આપણે કાઢવા જતા ને એની કરતા આમ બે ત્રણ ચાર પાંચ વખત મોટું છે, બહુ જબરજસ્ત છે. મારા હાથ તમે જોઈ શકતા છો. તો આ ફૂલ એમ ફૂલ ફસાઈ ગયેલું છે, તો આને જલ્દી કાઢી લઈ, પછી બતાવું તો બતાવું, નકર પછી હવે થેલીમાં નાખી દઈએ. એટલે હવે છે ને અંધારું થઈ ગયું છે જેવું તેવું, અને જાક વળી ગયા આમ તો. હવે હું જાઉં છું ઘરે. ધક્કામાં છે ને એક ધક્કામાં ધક્કામાં ઢગો આવ્યો એક, બાકી બાપા સીતારામ. અને આ બીજું કાંઈ એવું નથી શાક. મોજા થઈ ગયેલા દરિયામાં દુનિયાના બધાના ઝાડ અને બંધણની જે છે એ પાછું ફાટી જાય. મેં તો જો કે નાખ્યું નતું, એમાં મેળ આવી ગયો, પણ કાંઈ નહીં. તો જાય ડાયરેક્ટ ઘરે ને આજનો બ્લોગ એટલે વિડીયો પૂરો કરી દઈ. કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવી દેજો. મળશે એક નવા મસ્તીના વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય, હાઈપ કરી દેજો.